નમસ્કાર. સવાર સવારમાં જો પેટ બરાબર સાફ ન થાય તો આખો દિવસ કેવો બગડે છે, ખરું ને? બસ મૂડ ઓફ રહે, શરીરમાં ભારે ભારે લાગે અને કોઈ કામમાં મન ન લાગે. આ એક એવી સામાન્ય સમસ્યા છે જેની અસર આપણા આખા દિવસ પર પડે છે. તો ચાલો આજે આપણે સમજીએ કે આ રોજની પરેશાનીમાંથી સરળતાથી કેવી રીતે છુટકારો મેળવી શકાય. શું દરરોજ સવારની શરૂઆત આવી જ કોઈ અજીબ અસ્વસ્થતાની લાગણી સાથે થાય છે? જો જવાબ હા હોય તો વિશ્વાસ રાખો, આ સમસ્યા ઘણા લોકોને હોય છે. આજે આપણે આ જ વિષય પર ઊંડાણમાં વાત કરીશું. તેના મૂળ કારણો શું છે, તાત્કાલિક રાહત માટે શું કરી શકાય અને લાંબા ગાળે આ સમસ્યાને જડમૂળથી કેવી રીતે દૂર કરી શકાય એ બધું જ જાણીશું. સૌથી પહેલાં તો એ સમજવું બહુ જ જરૂરી છે કે સવારની કબજિયાત એ કંઈ નાની સૂની અસુવિધા નથી. એના લીધે આખો દિવસ શરીરમાં ભારેપણું, ગેસ અને ક્યારેક તો માથાનો દુખાવો પણ થઈ શકે છે અને આ બધું સીધું આપણી કામ કરવાની ક્ષમતા પર અસર કરે છે. તો આની પાછળનું વિજ્ઞાન શું છે? એવું તો શું થાય છે આપણા શરીરમાં? મુખ્ય કારણ છે પાચનતંત્રની ધીમી ગતિ. જુઓ, રાત્રે જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે આપણું પાચનતંત્ર પણ આરામ કરે છે, એટલે કે ધીમું પડી જાય છે. હવે જો એ સમયે શરીરમાં પાણી ઓછું હોય અથવા ખોરાકમાં ફાઇબર ન હોય તો મળ કઠણ અને સૂકો બની જાય છે અને પછી સવારે તેને શરીરમાંથી બહાર કાઢવામાં મુશ્કેલી પડે છે.
ચાલો હવે એ કારણો પર એક નજર કરીએ જે આ સમસ્યાને જન્મ આપે છે અથવા તો તેને વધારે છે. મોટાભાગના કિસ્સાઓમાં જવાબ આપણી રોજિંદી આદતો અને ખાવા પીવામાં જ છુપાયેલો હોય છે.
જુઓ, આ સમસ્યા પાછળ કોઈ એક નહીં પણ ઘણા કારણો જવાબદાર હોઈ શકે છે. જેમ કે દિવસ દરમિયાન પૂરતું પાણી ન પીવું, જેનાથી મળ સુકાઈ જાય છે. જંક ફૂડ કે મેંદાવાળી વસ્તુઓ વધુ ખાવી અને ફાઇબરવાળો ખોરાક ઓછો લેવો. આ સિવાય બેઠાડું જીવનશૈલી અને કસરતનો અભાવ પણ આંતરડાની ગતિને ધીમી પાડે છે. અને હા, તણાવ અને અધૂરી ઊંઘ પણ પાચનતંત્ર પર સીધી નકારાત્મક અસર કરે છે. આ બધું ભેગું થઈને જ સવારની મુશ્કેલી ઊભી કરે છે.
ઓકે, કારણો તો આપણે સમજી લીધા, પણ જ્યારે સવારે તકલીફ સામે ઊભી હોય ત્યારે તાત્કાલિક શું કરવું? તો ચાલો હવે કેટલાક એવા ઝડપી અને અસરકારક ઉપાયો પર ધ્યાન આપીએ જે તમારી સવારને ઘણી સરળ બનાવી શકે છે.
સવારની શરૂઆત કોઈ યોગ્ય પીણાથી કરવી એ સૌથી સારો અને સરળ ઉપાય છે. દાખલા તરીકે, સવારે ઉઠીને તરત એક ગ્લાસ હૂંફાળું પાણી પીવાથી આંતરડાને ગતિ મળે છે. એનાથી પણ સારું, ગરમ પાણીમાં લીંબુ અને મધ ઉમેરીને પીવાથી પાચનક્રિયા સુધરે છે. અને જેમને કોફીની આદત હોય તેમના માટે બ્લેક કોફી પણ ફાયદાકારક છે, કારણ કે તે આંતરડાના સંકોચનને વધારે છે. પણ હા, એ મર્યાદિત માત્રામાં જ લેવી જોઈએ.
આ એક બહુ જ સિમ્પલ પણ ગજબની અસરકારક ટેકનિક છે. બસ સૂતા સૂતા જ પેટ પર હથેળી રાખીને ઘડિયાળના કાંટાની દિશામાં, એટલે કે ક્લોકવાઇઝ, હળવા હાથે ગોળ ગોળ માલિશ કરો. આનાથી આંતરડામાં મળને આગળ વધવામાં મદદ મળે છે અને પાચનતંત્ર ઉત્તેજિત થાય છે. કેટલાક કુદરતી ઉપચારો તો જાણે જાદુ જેવું કામ કરે છે. રાત્રે પલાળેલી કિસમિસ અને અંજીર સવારે ખાવાથી તે કુદરતી રેચકનું કામ કરે છે. એલોવેરાનો જ્યુસ પણ ખૂબ ફાયદાકારક છે અને પ્રૂન જ્યુસ, એટલે કે સૂકા આલૂનો રસ, એ તો કબજિયાત માટે જાણીતો જ છે. એમાં સોર્બિટોલ નામનું કુદરતી તત્વ હોય છે, જે પેટ સાફ કરવાની પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવે છે. સારું, આ તો થઈ તાત્કાલિક રાહતની વાત, પણ આપણે કંઈક એવું કરવું છે કે આ તકલીફ વારંવાર થાય જ નહીં, ખરું ને? તો એના માટે કાયમી ઉકેલ તરફ જવું પડશે અને એ ઉકેલ છે આપણી જીવનશૈલીમાં કેટલાક જરૂરી ફેરફાર. જો આખા વિષયમાંથી માત્ર એક જ આંકડો યાદ રાખવો હોય તો તે છે 25થી 35 ગ્રામ. જી હા, એક સ્વસ્થ વ્યક્તિએ દરરોજ આટલું ફાઇબર લેવાનો લક્ષ્યાંક રાખવો જોઈએ. કેમ? કારણ કે ફાઇબર જ પાણી શોષીને મળને નરમ અને ભારે બનાવે છે, જેથી તે આંતરડામાંથી સડસડાટ પસાર થઈ શકે. આ નિયમ પાળવો ખૂબ જ જરૂરી છે. તો હવે સવાલ એ છે કે આ ફાઇબર મળશે ક્યાંથી? બહુ જ સહેલું છે, આપણા રોજિંદા ખોરાકમાંથી જ. નાસ્તામાં ઓટ્સ કે મલ્ટીગ્રેઇન બ્રેડ જેવા આખા અનાજ લો. દિવસ દરમિયાન પપૈયા, સફરજન અને નાસપતિ જેવા તાજા ફળો ખાઓ. જમવામાં પાલક, બ્રોકલી જેવી લીલી શાકભાજી અને સલાડનો સમાવેશ કરો. અને હા, આપણી દાળ અને કઠોળ તો ફાઇબરનો ખજાનો છે. હવે એક એવી વાત જે કદાચ ઘણા લોકોને નહીં ખબર હોય. શૌચાલયમાં બેસવાની રીત પણ ખૂબ જ મહત્વની છે. આપણે જ્યારે વેસ્ટર્ન ટોયલેટ પર સામાન્ય રીતે બેસીએ છીએ ત્યારે આંતરડાના માર્ગમાં એક પ્રકારનો અવરોધ ઊભો થાય છે, પરંતુ જો પગની નીચે એક નાનું સ્ટૂલ રાખવામાં આવે તો શરીર એવી પોઝિશનમાં આવી જાય છે જેનાથી આંતરડાનો માર્ગ એકદમ સીધો થઈ જાય છે અને પરિણામે કોઈપણ જાતના જોર વગર સરળતાથી પેટ સાફ થઈ જાય છે. આપણે શું કરવું જોઈએ એની તો ઘણી વાત કરી, પણ એટલું જ જરૂરી એ જાણવું પણ છે કે શું નથી કરવાનું, અને એનાથી પણ વધુ મહત્વનું, કયા સંજોગોમાં આ સમસ્યાને સામાન્ય ન ગણવી અને તરત જ ડૉક્ટરની સલાહ લેવી. ચાલો એ પણ સમજી લઈએ. તો મુખ્ય પ્રશ્ન એ જ છે, એવી કઈ પરિસ્થિતિ છે જ્યારે ઘરેલું ઉપચારો પર નિર્ભર રહેવાને બદલે કોઈ નિષ્ણાતની સલાહ લેવી અનિવાર્ય બની જાય છે? આ જે ચેતવણીના સંકેતો છે ને, એના પર ખાસ ધ્યાન આપજો. જો કબજિયાતની સમસ્યા 3 અઠવાડિયા કરતાં પણ લાંબો સમય ચાલે, મળમાં લોહી દેખાય, કોઈ દેખીતા કારણ વગર અચાનક વજન ઘટવા લાગે અથવા પેટમાં ખૂબ જ તીવ્ર દુખાવો રહે, તો આને બિલકુલ અવગણશો નહીં. આ કોઈ બીજી ગંભીર બીમારીના લક્ષણો પણ હોઈ શકે છે અને આવા સમયે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જ જોઈએ.
અને અંતે આ એક વિચારવા જેવો પ્રશ્ન છે જે આપણે બધાએ પોતાની જાતને પૂછવો જોઈએ. આપણી રોજિંદી પસંદગીઓ, આપણે શું ખાઈએ છીએ, કેટલું પાણી પીએ છીએ, કેટલી કસરત કરીએ છીએ, આ બધી આદતો દ્વારા આપણે આપણા પાચનતંત્રને સતત કોઈક સંદેશો મોકલી રહ્યા છીએ. સવાલ એ છે કે શું આપણે તેને સ્વસ્થ રહેવાનો સંદેશો આપી રહ્યા છીએ કે પછી તેને નજરઅંદાજ કરી રહ્યા છીએ? કારણ કે આપણી સવારની તંદુરસ્તીનો જવાબ આપણી આખા દિવસની આદતોમાં જ છુપાયેલો છે.